ઝવેરચંદ મેઘાણી લિખિત સૌરાષ્ટ્રની રસધારમાંથી ચેપ્ટર 21, આઈ કામબાઈ. કે તું ભેણી ને તું ભા, સગા આદુનો સંબંધ, અરે કવચન કાછલા કીએ ઓગણે કાઢ્યું. કે એક કામબાઈ એના પોતાના સ્તન કાઢીને જો માણસને એટલે કે રાજા અને એના માણસોની સામે મૂકી દે એવી કોઈ સત્ય ઘટના હોય તો ચેપ્ટર 21 આઈ કામબાઈ. કે જાંબુડા ગામના ચારણો ઘોડાની સોદાગરી કરતા 8 મહિના દેસાવર ખેડી ખેડી ચોમાસું ઘરને આંગણે ગાળતા. કંકુવર્ણી બાઈઓ દજાણા વજાણા રાખીને ઘરે વ્યવહાર ચલાવતી. ઉનાળાના સીડી રાતે રોજ રોજ રાસડે ઘૂમતી અને ગામના ગામધણીના રામના અને સીતાના ગીતો ગાતી. કે જામ તારું જાંબુડું રડિયામણું રે, પરણે સીતાન શ્રી રામ રે, આવે રાઘવ કડની જાન રે, જામ તારું જાંબુડું રડિયામણું. પ્રભાતનો પહોર ઉગમણી દિશામાં કંકુડા વેરે છે અને જાંબુડા ગામની સીમ જાણે કે સોને ભરી છે. એ ટાણે કામબાઈ નામની જુવાન ચારણબાઈ કુવા કાંઠે બેડું ભરે છે અને કાળી કામડીમાં ગોરું મોં ખીલી ઉઠ્યું. ઉજાગરે રાતે આંખો હિંગોળ ભરી ભાસે છે એટલે આંખો તો રોજની એવી રાતી ચોળ રહેતી. લોક કહેતા કે આઈ તો 84 લોબડિયાળું દેવિયું ભેગી રતે આભા મંડળમાં રાસ રમે છે અને આઈની આંખ્યું રાત્યું રહે છે. કૂવાને કાંઠે કામબાઈ એનું નીતરતું રૂપ નિરખીને એક આદમી ચાલ્યો ગયો અને આઈનું ધ્યાન તો સિંચવામાં રહ્યું. માથેથી કામડી ખંભે સરી પડી. કૂવાના નીરના પડછાયે દેખીને એને પોતાના પરદેશ ગયેલો ચારણ સાંભળી આવ્યો. અષાઢની વાદળીઓ આભમાં બંધાતી આવે છે અને મોરલા ગળકે છે. ગઢવો છે ઘરે, ઉઘાડજો. આવો કોઈ સાજ સાંજ ટાણે સાંભળ્યો. દીવા વાટીઓ ચડી તે ટાણે કામબાઈની ખડકી પર કોઈ અજાણ્યો ટોકો પડ્યો. ચારણ તો મળે ગામતરે ગા છે બાપ, એમ કહીતી ચારણીએ બાળ્યું તો ઉઘાડ્યું, પણ અજાણ્યો કોઈ રાજવંશ પુરુષ લાગ્યો. ભેળો એક આદમી સવારે કુવા કાંઠે નીકળેલો એ જ હતો. આઈ, આ જામ લાખો આપણા નગરના ધણી ગઢવાની હાર એને આતરે ગાંઠ્યું છે. જામના આદરમાન કરો આજ. ખમા બાપ, ક્રોડ દિવાળી. એટલું જ્યાં જુવાન ચારણે બોલે ત્યાં તો ઓસરીના ઢોલિયા પડેલો એક નોકરે ઢાળ્યો અને નગરનો રાજા લાખો તે પર બેસી ગયો. બેસીને બોલ્યો કે ભાભી, દેવતા લાવજો, હોકો ભરીએ. ભાભી શબ્દ સાંભળતા જ્યારે ચારણીના માથામાં ચસકો નીકળ્યો. કોઈ કુહાડો જાણે લમણા પર પડ્યો હોય એ દિવસ ભાભી શબ્દ સાંભળ્યો એનો અનુભવ થયો. દેવતા દીધો. બીજી વાર ભાભી કંઈ દૂધ માંગ્યું? કામબાઈ કાયા ધણેણી ઉઠી. દૂધ દીધું. બીજી વાર ભાભી કંઈ પાણી માગ્યું? ચારણીને વેણ હેઠ અંતરમાં ઉતરી ગયું. ના ઢોલિયા બેઠેલ રાજા રૂવાડે રૂવાડે કામ પ્રગટ થયો. વિકારના અંગાળા બળે. લે બાપ, તારે જે જોઈતું હતું તે આપું છું, એમ અવાજ સંભળાયો. સન્મુખ આવીને ચારણી ઊભી થઈ.
કામડીના ઢાકેલ એક થાળી ઉપર હાથમાં લીધી અને થરથર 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 કાપવે છે. લે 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 લે, ઝટ બાપ લે. ફરી ત્રાડ પડી. શું? રાજા ચમકીને બોલ્યો. તારે જોઈતું તું એ બધું. કામબાઈ થાળી ઉઘાડી. અરર, લાખાનો સાદ ફાટી ગયો. થાળીમાં કાપેલા બે થાનેલા એટલે કે સ્તન બેઠા. ના ના, ભૂલ્યો આઈ નહીં ભાભી. ચારણી આંખો ઘુમાવતી હસવા લાગી. લે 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 બાપ, એ આય, હું ભૂલ્યો, ઘર ભૂલ્યો. રાજાને હાથ જોડ્યા. અરે હોય નહીં, આ લે લે લે, હું ભેણીને તું ભા. અરે સગા ભાઈ આદુનો સંબંધ કવચન કાછેલા કીએ અવગણે કાઢ્યું. એ ચારણ, ચારણી એટલે કે બહેન કહેવાય, ક્ષત્રિય એટલે તું ભાઈ. ચારણ અને રજપૂતો વચ્ચેની આદિનો સમય ચાલ્યો આવે છે, સંબંધ છે. કચ્છમાંથી આવેલા જાડેજા રાજા કાછેલા અને ભાભી એવું કુવચન મારા ક્યાં અપરાધે તે કાઢ્યું? સાંભળીને રાજા ભાગ્યો અને પાછળ થાળી સોતી ચારણીએ દોટ મૂકી. લેતો જા બાપ, લેતો જા. એવી સાદ કરતી કામબાઈ પાછળ પડી અને ફરી દુહો કહ્યો. સંચેલ ધન ચારણ તણા અને જરસે નહીં જસા, અજરો રે અસા લોઢું લાખણ શિયડા. જામ ઘોડો દોડાવ્યો જાય અને નગરમાં પેસી જાય છે. પાછળ ચારણી પણ પડી છે અને એના મોંમાંથી દુહો ગાજે છે. ચમક પાણ લોહ ઓખદી પાનંગ વખ પરા, અમરત ખાધે ન ઉતરે ચારણ લોહી બરાવો. નગરના મહેલમાં જામે સાંભળ્યું કે ચંડિકા સમી ચારણ હજુ શરીરના ટુકડા કરતી અને સીમાડે લોહી ચાટતી આવે છે. સમા રાજા સમા ગયા અને મોંમાં તરણું લઈને બોલ્યા, માતાજી મને પારખાએ ભૂલાવ્યા, પારકાએ ભૂલાવ્યા, હવે ક્ષમા કરો. હું તને માફ કરું છું, પણ એક વાત યાદ રાખજે, આ તારા મહેલેની ઓતરાદી બારી કદી ઉઘાડીશ નહીં. 12 વર્ષ વીતી ગયા વાતને અને સામે બીજી વાર લગ્ન કર્યા હો જામે. નવા રાણીઓ સાથે પોતે એક દિવસ મહેલમાં બેઠેલો છે. રાણીએ પૂછ્યું કે દરબાર, ઓતરાદી દશે આ દરિયાની પવનની લરકું આવે છે, રડિયામાં એવા દેખાવો છે, પણ તમે આ બારી કેમ નથી ખોલતા? ત્યાં એક ચારણી બળી મૂઈ છે, એની મના છે. કેટલો વખત થયો? 12 વર્ષ થયા. હસીને રાણી બોલ્યા કે ઓહો હો હો, આજ 12 12 વર્ષે પણ અહીં કઈ મનાએ ગણકારવાની હોય? રાણીને આગ્રહથી એ બંધ બારીઓને ઈંટો કાઢવામાં આવીને એ જ સમયે દરિયાની વિશાળ ખારો પટ વરસાદમાં જળમાં ડૂબેલો પડ્યો છે. ચોમાસા સિવાયની ઋતુમાં એ ખરા પાટ વચ્ચે પરગામનો કેડો પડતો. બરાબર જાંબુડાની જ કેડો આવતો અને કેડો પર અત્યારે પાણીનો ડૂબેલો હતો. આગે આગે જાણે પાણી ઉપર આગ બળતી હોય. જામ લાખાએ રાણીને બોલાવ્યા. આંગળી ચીંધીને જામે રાણે કહ્યું કે જુઓ રાણીજી, ઓલા જગ્યાએ પાણીની સપાટી પર ભડકા બળે છે ને, ત્યાં ચારણાઈ બળી મરેલી. પણ રાજા જ્યાં આંગળી ચીંધવા જાય ત્યાં તો દૂર બળતી જ્વાળા આંગળીને ચોટી, જડ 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 અંગ આખું સળગી ગયું હો. રાજા બળીને ખાખ થયો અને ચારણે ગાયું, ચારણે ચમક તણી ઓને ઓછી મ ગણીએ આગ, ટાઢી હોય તાગ તોય લાખે લાખણ શિયડા. છુપાઈ રહ્યો છે, દેખાવમાં તો ચમકમ ઠંડો છે, પણ એની ઘર્ષણ થાય ને ત્યારે આગ નીકળી પડે છે, તણખા જરે છે. અને એથી જ તો આ વૃત્તાંત પણ અબોલ અને ઠંડી કામબાઈની અંદર ઊંડાણે આગ બળતી હતી. કોઈ ન સમજે એવી બાળી શકશે, છતાં ત્યાંની છૂટી અને એને વળગી અને એને ભસ્મ કરી ગયો. જૂનો રાફ ન છોડીએ અને જાગે કોક જડાગ, જાગી જાડેજા સરે કામળ કાળો નાગો. કોઈ રાફડામાં જૂનો ખાલી સમજીને ઉખેડવો નહીં, કારણ એમાંથી કોઈ દિવસ ઝેરી સાપ પણ નીકળે. એની રીતે ચારણ જ્ઞાતિરૂપ જૂના રાફડામાંથી જાડેજાને માથે કામબાઈના કાળા નાગની સી જાગી છે. આ છે ચેપ્ટર 21 સૌરાષ્ટ્રની રસધારમાંથી. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.